મિત્રો, સુશોભનની એક આગવી વેરાયટીના માર્ગદર્શન સાથે અમે ઉપસ્થિત થયા છીએ. તો તમારી નજર સમક્ષ આ જે રોપો દેખાય છે એને ક્રોટોનનો રોપો કહેવામાં આવે છે. આ રોપાની ખૂબ જ માંગ છે. સુશોભન અને ઇન્ડોર પ્લાન્ટ તરીકે ખૂબ જ લોકો આને લગાવતા હોય છે. આ ઇન્ડોર પ્લાન્ટની અંદર તમે કુંડાની અંદર પણ આ રોપાને લગાવી શકો છો. આ રોપાને તૈયાર કરવા માટે તમે કટકા કલમ દ્વારા આનો સરસ મજાનો રોપો તૈયાર કરી શકો છો અને તમે કુંડામાં વાવી અને આને નિયમિત પ્રમાણે ત્રણ ત્રણ દિવસે પાણી આપો તો ખૂબ સરસ મજાનો રોપો તૈયાર થાય છે. આ રોપાની વિશેષ ખાસિયત એ છે કે જેમ જેમ રોપો મોટો થાય તેમ એના પાંદડાના કલર બદલાય છે. મિત્રો, તમે જોઈ શકો છો, અલગ અલગ ટપકીવાળા કલર આના અંદર બદલાય છે અને ક્રોટોનની અંદર ઘણી વિવિધ વેરાયટીઓ હોય છે. તમને બતાવીએ કે જો આ પણ એક નવી વેરાયટી ક્રોટોનની છે, તો આના ટપકા પણ તમે જોઈ શકો છો. તો તમે તમારા ઘરની આગળ કુંડાની અંદર આ રોપા વાવો તો ખૂબ જ એન્ટિક લુક આપે છે. એ સિવાય આ રોપા તમે જો બોર્ડરમાં વાવવા માંગતા હોય તો જો અમે આ બોર્ડર બનાવી છે, એ બોર્ડર લાઇનમાં પણ ખૂબ જ સરસ મજાનો લુક આ રોપા આપતા હોય છે. આ બધી ક્રોટનની વેરાયટીઓ છે મિત્રો. તો આ રોપો પણ તમે જુઓ, ક્રોટનનો એક નવીન વેરાયટી છે. તો આવા રોપા તમે બજારમાંથી, નર્સરીમાંથી લાવી અને જો તમારા કુંડામાં અથવા તો જમીનમાં વાવો તો ખૂબ જ ડેકોરેટેડ પ્લાન્ટ તૈયાર થાય છે. આ દરેક વેરાયટીઓ ક્રોટોનની મિત્રો તમે જોઈ શકો છો, અલગ અલગ વેરાયટી. તો આ રોપા તમારે પ્રાથમિકમાં જો તૈયાર જ કરવા હોય તો કટકા કલમ દ્વારા તમે ઘરે તૈયાર કરી શકો છો અને જો તમારે સારી વેરાયટી લાવવી હોય તો નજીકની કોઈ પણ નર્સરીમાં જઈ અને તમે રંગબેરંગી ક્રોટોન લાવી અને તમારા ઘરનો એન્ટિક લુક આપવા માટે અવશ્ય આનું તમે કુંડામાં અથવા તો જમીનમાં વાવેતર કરી શકો છો. ધન્યવાદ.